Unjha એપીએમસીની ચૂંટણીના વિવાદ વચ્ચે ઊંઝા શહેર ભાજપના મહામંત્રીના હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ઊંઝા શહેર ભાજપના મહામંત્રી દીપક પટેલે જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે તાત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કર્યા. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં પક્ષના મેન્ડેટનો અનાદર કરવા બદલ આ કાર્યવાહી થઈ છે. ભાજપના મેન્ડેટ વિરુદ્ધ એપીએમસીની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવતા જિલ્લા ભાજપ પ્રમુખે દીપક પટેલ વિરુદ્ધ કાર્યવાહી કરી. ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં મેન્ડેટ નો અનાદર કરવાના કારણે દીપક પટેલને ભાજપના તમામ હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. ફેબ્રુઆરીથી ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સંતરામપુર ટાઉન હોલ ખાતે બોર્ડના વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. બોર્ડના વિદ્યાર્થીઓ માટે નોલેજ ગ્રુપ આણંદ તરફથી પ્રી બોર્ડ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે હાજર રહી વિદ્યાર્થીઓને નિર્ભય બની પરીક્ષા આપવા અપીલ કરી. તો શિક્ષણ મંત્રીએ પરીક્ષાનો હાવ દૂર કરવા અંગે પણ માર્ગદર્શન આપ્યું.